હાલો વિદ્યાર્થી મિત્રો, ભરતી નળી બધા મિત્રોનું સ્વાગત છે. બધા આપણે વાત કરીએ છે વિધાદીપ યુનિવર્સિટી ગુજરાત ભરતી છે મિત્રો. પોસ્ટ કલાક ઉપર ભરતી છે, કઈ કઈ ભરતી છે, શું શૈક્ષણિક લાયકાત છે, બધી આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. અને જો ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. આપણે વીડિયો છે એ સ્ટાર્ટ કરીએ. તો આપણે વાત કરવાના છીએ તો જે વિધાદીપ યુનિવર્સિટી છે એમાં કલાક અને સુપરવાઇઝરના પદ ઉપર ભરતીની જાહેરાત મિત્રો કરી દીધી છે. ટૂંક જ સમયમાં ફોર્મ ભરવાના પણ સ્ટાર્ટ થઈ ગયેલા જ છે, રનિંગ છે કન્ટિન્યુ ફોર્મ ભરવાના. તો મિત્રો, આ રીતના ભરતી છે, તો આપણે પૂરી ચર્ચા કરવાના છીએ વિડીયોમાં. સંસ્થાનું નામ છે વિધાદીપ યુનિવર્સિટી, પોસ્ટ વિવિધ છે અને અરજી ફી નિઃશુલ્ક છે, કોઈ પણ જાતની અરજી ફી છે નહીં મિત્રો. છેલ્લી તારીખ ઓગણીસ એપ્રિલ છે અને અરજી તમારે ઓફલાઈન કરવાની રહેશે મિત્રો. સત્તાવાર વેબસાઇટ પર અહીંયા વધારાની માહિતી છે એ સત્તાવાર વેબસાઇટ ઉપરથી મળી જશે મિત્રો. અહીંયા આપણે વેબસાઇટ આપેલી છે, એકદમ આ સર્ચ કરશો એટલે એની આખી સાઇટ છે ખુલશે મિત્રો. આ સ્કૂલની બધી માહિતી અહીંથી મળી રહે. હવે આપણે વાત કરીએ તો પોસ્ટનું નામ વિધાદીપ યુનિવર્સિટી ભરતી જાહેરાત માટે જે જણાવ્યું, director, accountant, placement officer, physical પરીક્ષક, શિક્ષક જોઈએ છે મિત્રો, અને સુપરવાઇઝર હોસ્ટેલ, સ્પીડ ડેટમેન્ટ કલાક જે આ બધા છે. વયમર્યાદાની આપણે વાત કરીએ તો આમાં કોઈ વયમર્યાદાનો ઉલ્લેખ નથી કરેલો મિત્રો. એટલે અઢાર વર્ષથી તમારું હોય, અઢાર વર્ષ થઈ ગયા હોય તો તમે આમાં ઓફલાઈન ફોર્મ ભરી શકો છો મિત્રો. તમારે જેને નજીક પડતો હોય એને આપણે છેલ્લે ડિસ્કસમાં ચર્ચા કરવાની છે છેલ્લે કે આપ તમારે અરજી કઈ જગ્યાએ મોકલવાની છે. અને શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો વિધાદીપ યુનિવર્સિટી દ્વારા આયોજિત જે ભરતીમાં છે શૈક્ષણિક લાયકાત છે મિત્રો, એ બધી અલગ અલગ જુદી જુદી છે, કારણ કે તમે કઈ શૈક્ષણિક લાયકાત ધરાવો છો અને તમારે કયા ફિલ્ડમાં ફોર્મ ભરવું એ તમારે ડિસાઇડ કરવાનું છે. ડિસાઇડ કરી અને મને કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરજો તો આપણે એનો આન્સર આપશું. અને દસ એપ્રિલના રોજ જે આ ભરતીની છે જાહેરાત કરી છે અને છેલ્લી તારીખ છે ઓગણત્રીસ એપ્રિલ સુધીમાં, સોરી ઓગણીસ એપ્રિલ સુધીમાં તમારે ફોર્મ ઓકે કરવાનું રહેશે મિત્રો. ઓફલાઈન અરજી કરવાની છે. અરજી કરવા માટે છે આમાં કોઈ પણ કેટેગરીના ઉમેદવાર માટે જે ફી રાખેલ નથી, એટલે કોઈ પણ કેટેગરીના ઉમેદવાર છે અહીંથી અરજી કરી શકશે. તમારે નિઃશુલ્ક છે, કોઈ પણ જાતની ફી મિત્રો અહીંથી ભરવાની નથી, એકદમ ફ્રીમાં છે. ને આગળ આપણે વાત કરીએ પગાર ધોરણ, સોરી પસંદગી પ્રક્રિયાના પગાર ધોરણની આપણે વાત કરીએ તો અહીંથી ઇન્ટરવ્યૂ આધારિત પસંદગી પ્રક્રિયા થશે અને તમારો જે સિલેક્શન બાદ છે સંસ્થાના નિયમ મુજબ વાર્ષિક એક આકર્ષક એટલે સારો પગાર મળી શકે મિત્રો. અને તમારે આવડત અને કામ ઉપર થોડુંક ડિપેન્ડ થતું હોય છે મિત્રો.
અને થોડાક જરૂરી ઇમ્પોર્ટન્ટ ડોક્યુમેન્ટ વિશે વાત કરીએ મિત્રો, તો આધાર કાર્ડ છે, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ છે, રિઝ્યુમ અથવા C V, degree, leaving certificate, marksheet, signature, બે પાસપોર્ટના ફોટાઓ અને જરીય આ બધા છે અને ઝેરોક્ષ તમારે આ લઈને જવાનું રહેશે. વિદ્યાદીપ યુનિવર્સિટી દ્વારા જે અરજી પ્રક્રિયા છે એનું છે તમારે સરનામું છે વિદ્યાદીપ મુપો અનિતા કિમી, ઓલપાડમાં હાઈવે, ઓલપાડ જિલ્લામાં જે સુરતમાં છે મિત્રો, ઓલપાડ, ત્યાં જે આ ભરતી છે. અને આપણે અહીંયા સંપર્ક નંબર આપેલો છે મિત્રો. તમારે કોઈ પણ જાતની વધારે માહિતી જોતી હોય તો અહીંથી તમે આ નંબર પર ફોન કરી અને વધારે માહિતી મેળવી શકો છો મિત્રો. મળી નવા વિડીયોમાં મિત્રો.